સુરતમાં સૌ પ્રથમવાર સર્વધર્મના લોકો માટે ફ્રી કોમ્પ્યુટર ક્લાસનું આયોજન કરવામાં આવ્યું છે. સુરતની સેવાભાવી સંસ્થા એવા મરહુમ યુનુસ લતીફ ઓરાવાલા ટ્રસ્ટ દ્વારા હકીમજી ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે ફ્રી કોમ્પ્યુટર ક્લાસનું આયોજન કરવામાં આવ્યું છે.
પઢેગા ઇન્ડિયા તો બઢેગા ઇન્ડિયાના સૂત્રને સાકાર કરવા માટે સુરતમાં સૌ પ્રથમવાર સેવાકીય સંસ્થાઓ મરહુમ યુનુસ લતીફ ઓરાવાલા ટ્રસ્ટ તથા હકીમજી ફાઉન્ડેશનના સહયોગથી આઈઆઈસીએલ દ્વારા સર્વધર્મના લોકો માટે ફ્રી કોમ્પ્યુટર ક્લાસનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં આજ રોજ રજિસ્ટ્રેશન બાબતે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે મરહુમ યુનુસ લતીફ ઓરાવાલા ટ્રસ્ટના પ્રમુખ જુનેદભાઈ ઓરાવાલા તથા તેમની પત્ની કૌશર ઓરાવાલા તેમજ હકીમજી ફાઉન્ડેશનના ડાયરેક્ટર જાહિરભાઈ હકીમજી અને આઈઆઈસીએલ ઇન્સ્ટિટ્યૂટના એમડી સહિત અન્ય હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. સેવાકીય સંસ્થાઓના સહયોગથી મજુરા ગેટ ખાતે આવેલ આઈઆઈસીએલ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા ફ્રી કોમ્પ્યુટર ક્લાસનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સર્વધર્મના બાળકો તથા લોકોને કોમ્પ્યુટરની અલગ અલગ ફિલ્ડના કોર્સ કરાવવામાં આવશે તથા આઈઆઈસીએલ ઇન્સ્ટિટ્યૂટ ગવર્મેન્ટ એપ્રુવલ હોવાથી કોર્સ પૂર્ણ થયા બાદ ગવર્મેન્ટ સર્ટિફિકેટ પણ આપવામાં આવશે તથા આગળ તેઓને નોકરી માટેની પણ ખાસ તકો આ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા ઉપલબ્ધ થશે.